મહેમાને કહીને આવવું પડે છે વર્તમાન કાળમાં, અને રોગ કીધા વગર આવે છે. આવે છે કે નહીં? કે કહીને આવે છે? આ શરીર જ્યારે રોગોથી ઘેરાશે ત્યારે હું શું કરીશ? શાંત સુધારસમાં લખે છે, યાવત દેહમિદમ ગદૈન મૃદિતમ નોવા જરા જર્જરમ યાવત ત્વક્ષ કદંબકમ સ્વવિષય જ્ઞાનાવગાહક્ષમમ યાવત ચાયુરક્ષમમ કાસારે સ્ફુટિતે પ્રચલિતે પાલી કથમ બધ્યતે. શરીરમાં રોગ નથી, પાંચે ઇન્દ્રિય સલામત છે, શરીર તાકાતવાળું છે, ત્યાં સુધી થાય તેટલો ધર્મ કરી લે, થાય તેટલી આરાધના કરી લો, થાય તેટલી સાધના કરી લો. આ બધાનો સરવાળો મોત વખતે સમાધિ રૂપે બનીને આવવાનો છે. અને નંબર 4, હું પરલોકમાં જઈશ ત્યારે મારી સાથે કોણ? જવાબ આપો. પરલોકમાં જઈશ ત્યારે મારી સાથે કોણ? તમારી સામગ્રીઓ આવવાની, તમારા સ્વજનો આવવાના, તમારા સંયોગો, અનુકૂળ સંયોગો, આમ ઘરે જાઓ અને ગરમા ગરમ રસોઈ મળે, આવા બધા અનુકૂળ સંયોગો પરલોકમાં જાઓ ત્યારે તમારી સાથે આવવાના નથી આવવાના. એક જ ચીજ આવવાની છે અને એ તમારી રુચિ. રુચિ એટલે સમજ્યા? સંસ્કાર. આ ભવની અંદર તમે સંસારની રુચિ પાડી હશે તો પરલોકમાં તમારી સાથે સંસારની રુચિ આવશે. આ ભવની અંદર તમે ધર્મની રુચિ પાડી હશે, પરલોકમાં ધર્મની રુચિ આવશે. નાગ કેતુએ તપની રુચિ પાડી, જન્મતાની સાથે તપના ભાવ થયા. પરલોકમાં જઈશ ત્યારે મારી સાથે કોણ? યાદ રાખજો, રુચિ હંમેશા પ્રવૃત્તિ કરાવે. ભૂખ લાગે ને પછી હાથ ક્યાં જાય? ભોજનના દ્રવ્ય તરફ જાય કે ન જાય? કારણ કે રુચિ છે. રુચિ પ્રવૃત્તિ કરાવે. પાપની રુચિ પાપની પ્રવૃત્તિ કરાવશે, ધર્મની રુચિ ધર્મની પ્રવૃત્તિ કરાવશે. તમારી ઈચ્છા વગર પણ તમને જે કરવાનું મન થઈ જાય એનું નામ રુચિ છે. 4 વાગે ઉઠી ગયા માની લો, એકદમ ફ્રેશ છો, 5 વાગ્યા સુધી કોઈ કામ નથી કરવાનું, રોજ 5 ઉઠો છો, આજે 4 ઉઠી ગયા માની લો, 1 કલાક તમે ફ્રેશ છો, શું વિચાર આવે? મુકેશભાઈને સામાયિકનો વિચાર આવે, રૂપેશભાઈ શેનો વિચાર આવે? ગઈકાલના બધા જોવાના બાકી છે.
રુચિ, આ રુચિ ઊભી કરવી પડશે. રુચિ કોઈ ઉપરથી ટપકતી નથી, તમારે જ ઊભી કરવાની છે. તમારી અશુભની રુચિને તોડીને શુભની રુચિમાં જો તમે પ્રવૃત્તિ કરશો તો એ રુચિ પરલોકમાં સાથે આવશે. પરલોકમાં સહજતયા ધર્મ તમને પ્રાપ્ત થશે. એ જ ધર્મ પરંપરાએ તમને મોક્ષ સુધી પહોંચાડશે. આવા ચાર પ્રકારના પ્રશ્નો રોજ તમારી જાતને પૂછતા જાઓ અને તમારા મનને સમાધિમાં વાળતા જાઓ. એ જ શુભેચ્છા. વિતરાગ પરમાત્માની આજ્ઞા વિરુદ્ધ કંઈ પણ બોલાઈ ગયું હોય, મિચ્છામી દુક્કડમ.